લાડવા વાળાનું કરોડો હટાવે પતી જાય.
ઓલું ચા ગયું હે ઓલો?
શિખર ઈ ચાય જાય દેખાતા એટલે પાઘડી ચા છૂટી જાય.
કોણ
લાડવા વાળો હજી ચાલુ કર્યું નહીં.
કરશન્યો?
હા,
શી ખબર, મને તો કઈ ખબર હવારાનો કરી જ નતો.
કરસનીય તો આયો જ નહીં, ચોક ફરતો હશે ઈ તો.
તારા ભેગો હતો ને.
આ આપણે કામ કરી લેવા છે તો હજુ ના આવ્યો, શું કરવાનું કહો?
કરસનીય તો તારે એનું તો કોઈ ઠેકાણું જ નહીં હોતું.
લેટવા લેટવા પેલા આઈને બેસી ગયા ને બધાય.
તારાથી બધા લેવાનું.
લેટવા લેટવા કે પેલા આઈને બેહી ગયા.
લેટા લેટા
ભાઈ ચાંદના મહેનત કરે, અલ્યા ડાયાબા પડતા નહીં.
અરે પડે હવે.
હે
એનો તો ઓનો ઓનો ઝારો ઉડાડો એકદમ નો તો.
હા ચાંદના મહેનત કરે રે કેતો નહીં, આ તારે લેટવા લેટવા આઈને બેહી ગયા.
હવે આયો મારો બેટો.
એ ડાયાબા પેલો લાડુ આપણે વાયો.
હવે જેટલું કોમ હતું ખબર ના પડે.
આલાથી હું સાખું કેવો બન્યો હોય પેલો
એ શાકવાનો નહીં તારે કૂતરા હાથું બનાવવાના છે
ભાઈ શાખવાનો ટાઈમે તો આયા જ છો તમે હોય.
તો સાખો તો પડે ને.
લાડવા વાળ, લાડવા વાળ સાહેબ.
લાડવા વાળ.
એટલે
હટાય હોય તો તારે બની ના જાય લાડવા.
ગરમ હો
ગરમ તો હોય ને તાર.
ગરમ તો હોય જ ને તાર, હાલ ઉતાર્યું એટલે
તે આજે પાટલે સાડીને બેઠા હે.
ઈ તાર બનાયા જ છે ને.
ભાઈ
એવું છે
ઓવે
ચાંદના ડાયાબા તને મથારા તને ખબર છે?
તમે તો હવે આયા છો.
ડાયાબા સોપડ ઘણું નાખ્યું હો.
એમ
ઓ સોપડ ઘણું નાખ્યું એમ.
હા
તો તાર
આવડો ને
અલ્યા નો નો વાળે
અલ્યા એ
મેં ચા કોદાળો વાળ્યા હે લાડવા તાર.
પણ આવડો તો કૂતરું ખાઈ ના એકે.
આખી જિંદગી લાડવા લાડવા જ વાળ્યા જના હોય ને.
લો
હવે શેરી કરી હે, બીજી તો આવડી જ છે કશું.
આવડો કઈ રહ્યો આવડો.
તારે લઈ એને લઈ જવા ડોશી હતો એટલે
હા ડોસી હાથું લઈ જાવો છે તેમાં વાળતા છે આ તો મોટો
આ તો સોપડા વધારે કોઈ લાયો નહીં પાવ લેવા.
ઈ શું લ્યા કહું
કોક લઈને તો આવ્યો છે પાછો.
આ તો ખીચામાં ઘાલીને લઈ જાય.
હવે આનું નક્કી ના કહેવાય હો, કરસન્યો હે.
ખીચામ ખાલી તો ના લઈ જાય તો ધોતી બગડ્યા તો.
પર કમળા પાસ લઈને જતો રહ્યો તો હવે આણ કરસન્યો લઈને ના જતો રહ્યો. તારી વાત ઓર રાખવી પડશે હો ડાયાબા.
હોવે હોવે
અને એ કરચન આ કને કેરા એ તો લઈને તો જતા રહ્યા હતા ને આપણે કેરા પાછા.
અમે ચા લઈને ગયા તા, અમે તો ખાલી સાસ્યો તો.
એ બધા દોત પડાઈ રહ્યા બે.
હવે હવે ખબર છે તમે સાચે તો એક જ ડાયબા નતા ને બીજા બધા તો લઈ ગયા હતા.
હવે ડાયાબા બે ફાડી ફાડી સાચી રહ્યા પેલા સોના મોના રો.
સાબજી જે જેવો છે.
માની શાખો
કરશન ચાક
સાસ સાસ
માની શાખો કોના ના લો
ના ના સાસ તું
ચાખો ચાખો ખબર પડે ચેવો બને છે.
આ નહીં તો કૂતરા મોણસ ખાવા બનાયા.
ઓ આ તો મોહન ખાવા બનાયા છે કોઈ નહીં.
બળ્યો
હા આઈ જબર કરી હો તમે
આ એ ગરમ ગરમ જ આલો એને તો.
બેઠા છે હો.
જબર છે ને.
હમ
હવે હવે જીભના આગા પાછી કરતો
બસ હવે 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 ખાવાનું ના રાખતો પાછો. આમ શેટો રાખ થોડોક, તાર શેટો રાખ અરે મેં લાર પાડશે પાછો.
આમ કર હું આટલા ઘરમાં મિલતા હું.
આમ તો આમ તો તમે એટલું હાલ દીધું નહીં હારું ને કૂતરા નજર નાખો પાછી હો.
મોદા પડે ને કૂતરા.
હોવે પાછું
કૂતરા મોદા થાય.
હે આટલા હું એમ કરું કૂતરાને એક એક ખવડાવતા હું,
એ વાળ વાળ ફટાફટ વાતું કર્યા વગર.
કૂતરાને ખવડાવતા હું આટલા.
તને એકલા ના લાય ખરવા તો તું ઘરે ભેગા કરે શું કરવાનું, લઈને જતો રે ઘરે.
તારા લગતા કૂતરા આવે છે?
ઓના લગતા કૂતરાય ના આવે ધોકા સોડે શું આવે કૂતરાના કન.
કૂતરા આવતા એના લગતા
ડાયા બાય પણ સોપડા બનાયા હો, ડાયા બા લાડવા.
હા, જબ્બર ચોપડા બનાવ્યો હો લાડવા.
તારે ભાઈ
ચોપડ ઓછું નાખવાનું હતું.
આ જુઓ ને, આ સોપડ નતો ટેપા પડેલા ટેપા, આમ તમે તાકાત ખરી જુઓ.
હવે હટ વાળો તમે ટેપા ભલે પડતા.
તે સારું છે ને, કૂતરા સામે થાય ને
હવે કૂતરા સામે થાય થોડોક તોય.
એ વાત હાચી હો,
આખી જિંદગી તમારી હોર ના રાખતા કૂતરા
તારે આખી જિંદગી વર રાખે.
આખી જિંદગી હો.
શેઠ
આ તમે જુઓ, આ ચેવા ચોપડા થાય આમ જુઓ ખરી.
હવે પણ મારા લુગડો બગાડેલો
ઓવે
આને મગજ નહીં પાવું.
તારે ક્યાં મરી છે?
તારે વળી ક્યાં તાર લોબુ છે? તમને બેન ખબર હતો
તું એ હરખો જ છે.
ના ના, હું તો આવ્યો જ ન કમો આઈડિયા. અમે તો લો હોય છે આ
કશું વાંધો નહીં, તને ફોન નહીં થાય, અમને તો થાય, અમે કૂતરા નાખતા.
એ બે
અડાડો ને અબાડ્યું એક ડાયમાં જીધો થાય આર્યો.
વાહ,
એક તો આયા મોડા મોડા ને પાછા હું જેવું રહ્યો.
એટલે આ ડોશી એમ કહેતી હતી શાક વઘારીને જા,
તું હાથ છેટો ના ચોપડો હે તારો હાથ.
તેમાં મોડો આવ્યો હે. શાક વઘારવા ગયો તો ડોશીનું
ઓવે
પા ખાવા કરવાના કેવા ભાગ પાડેલા ખબર હે? આ શાક વઘારે ને ડોશી રોટલા કાઢે.
ઓલો બીજી દોડી લાવો,
પકડી કાછા.
પકડ તો ખરી, બેહી રહ્યો હોય
આગેવાન હે પકડે.
તે પણ પકડાવું તો પડે.
ના રે, શું લેવા?
આગેવાનને તમે ક્યાં શાંતિથી જીવવા દો છો?
આ તો ડોશી કન વસરે
શું આમી યાર શું ધોકા દીધા? ના આમી યાર શું ધોકા દીધા?
તારે
વાત કરો. અને તું મારો ભાઈબંધ ઈયન હમું ચાલુ કે ક્યાં છે વળી?
તે તું આયો મોડો મોડો આજ.
એ આ કડી લઈ જાય ડોશી પાસે ધોરાવો.
હવે ડોશી પાસે લઈ જાય ધોરા કરી, એમ તો નહીં લઈ જાય પાછા.
તમે લઈ દો.
તો આમ ભમરાળી તારે આટલું જ કામ આવે ને બીજું શું કામ આવે?
આ લગતું કર દોડ્યું એમને મેલા લાડવા.
એટલે અંદર એક લાડવાનું પડ્યું હોત ને તો હમણે લઈ જોત પાછા.
તો હાલ છે છેલ્લે એક ડોશી હાથ
હોવે તો પાછા લઈ ગયો.
એટલે ગરમ હે આ તો
ડોશી હાથ એક હાથ હું વળાવું વાળી દઈશ હવે.
વળાવ વળાવ ફટ વળી જાય.
તો ઘણી ખાડ હાથ ફાર કરું એમ
પણ આ રે જો ને હાથ ખબર કરીને બેઠા હોય, વાળ તો છે નહીં,
ગરમ છે.
ગરમ હે.
નથી ગરમ, એને વાળવા નહીં તેમાં ગરમ લાગે હે ને.
અલા ડાયબા બે લાડવા વળાવો ને તો તમને ફોન મળે એમ.
હા તો કોણ થાય કૂતરા.
ફોન તો વળી ચારનું મળી જ છે ને, ચારના આપણે ત્રણ કથા કરે હરા નહીં.
આ ફોન તો બધું મન મળી છે, તમે જોઈજો.
હોવે તે તો કામ કર્યું છે ને તને મળે,
તને સનું ધૂળ મળે તને ફોન
મને જ મળવાનું, તમે જોઈજો.
તને તો આવે જોર નવરું.
પણ પતંગ જાર્યું.
એટલે લૂંટવા જાઉં ડાયબર લૂંટતા,
લે જા જા જા
પણ હાથ હારા નહીં.
અહીંથી ભોતો થાય ખબર પડે.
તે હારું કોઈ થોડોક જવા દો, આગળ તો પડતો કરું ભાઈ.
એ પણ જબરજસ્ત રહ્યો પતંગ જવા દીધો તો સારું હતું.
હવે તમે ચો પાડો હોત જબરદસ્ત પતંગ એ તો આડીઓ ઉડે હરો, આડીઓ આમ ભાળ ભાળ
કોક કે એટલે શું
આવતો ને લૂંટી
હેલો
આમ તાકાત ખરી જાય બા.
જવા દો થારું લૂંટતા હોય. હું હાલ જ આવું રહો,
હા આડીઓ ઉડીને જાય શું ક્યારેક પતંગ ઉડેરું.
હું આવું હાલ જ.
આ હમણાં પગાર એક પહોળું થઈ ગયું ભાઈ.
તમે નહીં જવા દો?
તારે
તમે એ જબર કરી છે ને. હું તો કરશન ની કોટ ચીડથી લઈને આવ્યો તો સારું હતું પતંગ લૂંટીને.
હું તો દસ પતંગ લૂંટીને આવ્યો તો આપણે તો કમ્પ્લીટ.
એમ તો તારા તું તો એમ થઈ જાહે.
હા, ક્યાં જાવ છે?
હું આવું હો, આવું જઈને
હાલ જા હાલ પાછા આવજે, જા જઈએ.
એટલે તરત પાછો,
તરત પાછો.
હા તરત પાછા આવજે જા.
તરત આવ્યો જઈને.
આ લાડવા વાળી જાય પણ કૂતરો નાખવા જવાનું છે આપણે.
મારા બેટા મેઠા કેવા હતા તો મને ઓઠે જતો રહ્યા દે.
ડાયબા અરે શું કરવા જાય આપણે જોવું પડશે હો.
હા, તમ
અરે પાછો લેટો હોય જોવો તો
ક્યાં કરે?
લાડો હંતાડીને ના જ્યો હોય પાછો.
ખરી શું કરે રે. લાડો હંતાડી ના જોઈએ પાછો.
તમે જોતા હો તો
તમે આવો, તમે આમાં આવો,
હેડો, હેડો.
તમે જોતા હો, હું આવું.
આપણે જોવો શું કરે હોય ઓઠે ભરે.
પણ તમને ખબર પડે. હેડો,
આ કૂતરા ખાઈ, આ કૂતરા તો
એ તો નહીં આવે કૂતરા હાથું તો છે જ અમે આપણે.
કૂતરા ઓલે બનાયા છે આપણે.
તાર કૂતરો ઓલે જ બનાવે છે.
અરે હા ને
એ આમ તાજ આમ તાજ.
આ જુઓ જુઓ તમે
આ આ કૂતરા જેવો તો લેટો આવ્યો છે.
તાર જેમ તમ લેટો હારો આગળ સાટેલો હે.
એટલે આ તો મારે શું હતું, હાથ ખાવાના હતા, એમ સાટી જુવાનું
એક
આખો હાથ તો સાટી ગયો ને પાછા
તો એક
તેમ.
હજુ તો તોય.
એક કામ કર, એક લાડવો તું ખાઈ દેવાનો, કૂતરાને પછી ના ખાય.
ના ના હવે નહીં ખાવ, હવે નહીં ખાવ, હવે નહીં ખાવ.
હા તું તો પણ ચેવો લેટો હે, ઓગળી સાટા એટલે શું કહેવાય?
મને આની ખબર હે ડાયાબા,
પણ આ તો
હવે
આ તો કૂતરા થી જેલો હે, કૂતરા થી.
તું જા જા પછી જા, ખાવો કર્યો ખાવો કર્યો,
જા જા અહીંથી. તારા ખોડા મેં માઠે નો મોકળા નહીં સાટતા.
વાત કર વાત કરે હે.
વાત કરે છે તી. લે આ લાડો લે, લે ખાઈ રે, લે ખાઈ રે.
લે લે
અલા
આ પકડાવતા પાછા ડાયાબા.
હું લઈ લઉં,
એ તો પકડ,
ના તાર નહીં પકડો.
હું લઉં, હું આરે લઉં હું.
આ લઈ લે, આ લઈ લે.
હા તું પાછો લઈને ઘરે ના જતો રહે ઓઠે થઈને.
આ પાહો ખાઈ ના જાય બે લાડવા. જો ઓલી બાજુ હેડે
ના કર,
એ હમણાં
જો.
ના ના આ થઈ લે
હળવો ચા જાય તું.
લે, એક તો ડોશીને ખવડાવી પણ તાર
અલ્યા પણ કૂતરો હાથ લીધા હે.
ના મારે નથી ખાવો. આ ઉતરણ ના પોન ના લાડવા હે.
ઓવે
ઓય નહીં કે તમારે ડોશીને ખાવા કર્યા હોય કન.
હોય ઓમાં મોકળા સાતો તને કે હોય,
બરાબર સમજાય ને, ભૂડામ દઈશ હવે તો હું
હવે નહીં દે કૂતરા ના કરે ટોકો પર.
કૂતરાને તો બોલાવો
મન ચાવડે બોલાવતો.
તો તું તને બધું આવડે જ છે કૂતરા.
તો કરીશ શું તાર?
એટલે બોલાવ ને,
હરખે બોલ, હરખે બોલ.
કૂતરો તો નહીં આવતો.
તમારો મોઢો તો જ નહીં આવતો.
એ વાત સાચી કરશે ને એને મોટો જોઈને કૂતરો નહીં આવતા.
પણ કૂતરા ત્યાંથી આવે? આ કૂતરા ભાગના લાડવા ખા ખા કરે ત્યાંથી આવે?
હા તો આવે કૂતરો પણ.
ટોકો કરીને જતા ના રહેતા.
આઈ તો આઈ આઈ બોલાવતા તને
એટલે આયુ
આયો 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 કૂતરો આયો.
લે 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 લે,
આયું ચાલુ હું ખવડાવું.
આયુ આયુ આયુ.
ખવડાવો ને ખવડાવો.
એમ કર, બે મેલ દે વરન તાસ મારા હાથમાં આલ દે, તું એ ખા.
જો ભોંય વેરી હોય ભાજની અંદર એટલે ઢોળાની ભોંય.
ઓય આમ ભાજી ભાજી નાખો તો કૂતરું વેરે નહીં.
લે પકડજો,
હા એમ ના ભાજી
એ
હા
નાખો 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 બાય
મને ખબર જ નહીં
લઈ ફરો હો.
બાય કૂતરો આવી જાય.
આ
ભલે હું આ સાઈડ.
એટલે આ તો ખાઈ રહ્યો છે.
કરશે નાખ નાખ.
અલા ખાશે ઓલી ખાવા દે.
ના ના આ તો તાર ખાવા
એ
આ લા કૂતરું ખાઈ ગયું.
બનાયા છે.
આને નોખો. અલે આ લાઈન લાડવો તું
ઓને મેલા નાખો મેલા ને.
લા
લે.
લડાયા લડાયા ડાયા બાય તો
અલા કૂતરા ના લડાવતા તમે.
ઓય લાય હવે
લાજે આને આને મેલ નાખું આને.
એને હાલો મેલો, એને નોખો મેલો.
આ ઓલું મેં પેપર મેલ
કાક ચાજુ લાઈન મેલવાનું કાક.
અલા ઓલું મેલવા લાયક કરશે ને કોન્યા લાઈને પણ આ કૂતરું આવ્યું હોય કન. એને
અરે મારો પેલો બળું કરો કાંઈ કરશન જેવો
હવે મારા બેટો એ કરશન જેવો બાળકો છે.
એ બધાને મારે છે દયાબા.
તારા એ તારા જેવો પડાયેલો છે
ખાઈ ગયો આ તો આખો. હે
એ તારા જેવો છે, ડાયરેક્ટ આખે આખા ઉલાડે છે.
એટલે. હે
હે
હમણાં જોજો.
આ આ આ આને આદરો કરી
એ દયા બા
અલા એને ઘડકી રાખો સાઈડમાં.
આને મેલું નાખો લે.
હા એને મેલ દેખા.
એ જતો રહ્યો આખો.
લે
હા પડ્યો તો, હા પડ્યો.
શું
હૈરો ખા.
આ આ કન્યા જેવો ધોત મકાન નો
આ મારો બેટો બળકો છે જો ને.
એ હમણાં આખો જતો રહે.
ખાવા દે ને તું.
પણ ખાવા દે ને, તું બોલે એટલે કૂતરું નહીં ખાતું.
લે
હવે આ ખાવા ના ખવડાવે ના કોઈ ગામમાં કેટલા કૂતરો હશે આ તો.
લે પકડ.
લાવ
આ સાઈડમાં મેલેલા એ તો ખાઈ જાય.
આ સાઈડમાં મેં લઈ કૂતરું ખાઈ જાય. હા ખાઈ જા.
એ આખો.
મારો બેટો બળકો છે આર્યો, આખો મેલ દેજો ને.
ગઈ નહીં ગઈ ગઈ.
ના
નહીં રહી ગયું.
અલ્યા ઓલો એક રહી ગયો, ઓલો ફરેરો.
નહીં રહી ગયું છે.
હા કર હા કરી.
હા કરે ને હા કર,
એ લગતો નહીં આવે, બીજા સમાજ નો લાગે મને એવું લાગે છે. હા હું અહીંયા મેલતા આવું.
એને નોખો મેલતા તું.
હવે હાથ
હવે મોરે જાય એવો ડાયબા.
આ કોન્યુ જ આવી ગયું પાહું.
એ કોની તો આવશે, એ આવરું ચેડે.
કૂતરો ભેગું થયું.
જો અમે કોન્યુ બી આવો તમે હેડતા છો હો.
એ કૂતરા ભેગો જે ઓલો ખવડાવવા કૂતરાને. એ તો આવે તું હેડ ને પણ
તાર અમે બે જણા આવો તમે જો તમે જો
સારું હેડ.
એ કારે નથી એકલા ખાવાના હેડો. ના મારે નથી. જો લડાયા લડાયા જો લડાયા.
લે એ તું લડાઈને આવ્યો હોય
મારે નથી ખાવો.
એટલે લે નહીં ના કોઈ નહીં
હા
શું કરવું હે?
તું હેલે હેડો ના.
કશું નહીં તો અમારી વાત બંધ થા ને.
મને એમ કેરો લો અડધો લાડવો ખાઈ લો.
આ કૂતરા જેવો છે જ અમે.
કૂતરો તેમ.
તાર તારે ખાવા ચા મળ્યા છે એ.
હોવે કઈ ખસી લે
અલે આરે આ આરે ખતેલા આરે.
હા રે હા. હા કર બાળ હા કર.
મારો ઠાકર મારો તો
જબર આવડે હો ભાઈ આને.
જબર આવડે તારા તો. આ ગતિલન મેલો
લે કોના મેલ
આ કૂતરી આવી, આ કૂતરી આવી.
કરશન, મેલ કરશન.
ક્યાં?
અરે ઓલું જગાડતો ભોર ના કઈ પૂછી રહેશે. લાય લાય લાય. એ
કૂતરો આખે આજે બોલાવ બોલાવ બીજો.
ના ના આ તારું રહી જાય તો એ થોડી હજુ
ઓય એનું રહી જાય તો મેલીને આવતું રીજો ને.
એ તમારે જેવું હે.
ઓય જ્યાં વધારે ભાડે એ પહોંચી જાય પેલું.
લાય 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 લાય.
અલે અહીંયા માટી છે, આ રાખો આ રાખો આ રાખો.
આ રે આ રે આ.
હા એ મેલો, લોલો બીજો મેલો એમ.
બીજા નથી રે.
બીજે તો કોન્યો હે હવે.
તુરંત માથું તમે નાખીને આવે ભૂલી બકરી.
અલા કૂતરાને તો માટી મેલ્યા, એ તો નહીં બગડે એમ તો.
ના બગડે કશું
એ કતેલા નહીં લાવી દો એમ કરો કરશે.
અલા ચા માટી નાખ નાખ કરે હે.
માટી નહીં.
અલે ભારે ભારે
તને ના દેખાય.
હમણાં લાવવાનો હમણાં કોન્યા.
આખું આખું પેપર જ લાવી દઉં એટલે.
આ પેપર જ લાવી દેવાનું એટલે બધા આવતા રહીએ.
એટલે કઈડે નહીં.
ના કઈ દે આવરો આવરો ગતેલો.
અલે ના કઈડે કઈડતા હશે. ફાડો ફાડો તમ તાર ફાડો ના
ફાડો બીજું પેપર ફાડો.
થાપેલું લાગે.
નહીં તાપી હા
હા આને આ બાજુ
લો સાખો હે કાતો
ચોખા.
અલા કૂતરાને ખવડાવવાનું કર ને.
ખાશો તો હારું હતું. ઓલું શું કોક કન્યા કોક ના થાય શું થાય ઓલું કે ને
બોલો ઉઠટીયો ના થાય.
શું થાય?
કઈ ઉઠે ગયો એટલે શું થઈ જાય
અલ્યા કશું નહીં તો.
ના
અમે દારૂ પી પીને તને નહીં થાય.
ઓય
અમન તો શું સાહે હવે. લે
આજ તો ફોટા જેવા થઈ જવાનો છે.
હા, વાત તો પોટા જેવો થઈ જશે.
આ તો જબર ધાપી દેવાનો હો.
હા.
હા, નવું આવી બીજું પેપર લાવે.
અલ્યા નવું આવ્યું નવું
કોણ આવ્યું?
કૂતરું આવ્યું નવું. લાવો પેપર લાવો ડાબા હું નાખતો.
બોલા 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 લખતું.
અરે ઇલાકામાં નહીં આવે.
અલે આને શરમ આવતી હશે બાપડાને.
ઓવા પાછા હોય ને, ઇલાકા અલગ અલગ હોય ને કૂતરો નહીં પાછા.
આ ખાતા માટી નાખ્યું.
એ તો તાર કૂતરો તો એમ કરે જ. બીજે કઈ કૂતરો જોડે જાય કરશે ને હવે.
હવે તમે એમ કરો, આ બધું કૂતરા બીજા હોય ને તો નાખતા હો
હા,
હા
અને મુલું કરીને બધું લોકે કરાવું ને હવે.
સારું તે બરાબર.
બરાબર છે.
એ તો હું એકલો જાઉં.
ના ના, તું તો લઈને નાહી જવાનો હોય પછી
આપણે તઈને જાય એમ.
હા રેડો.
લઈ ના જાય રહ્યો
હા બધા અહીંયા નાખતા મારે એટલે શું ખાસી રે.
સારું નહીં હાલવે ને
હોય. એ તો એક આલજુ ના આવે એને ખાવા.
ઓએ એ તો એક હાલશે, એને ડોસી
સારું સારું.
હો, દોડી એમ લેતા આવજો ને તો ગોઠો થઈ રહી તો કારણ કે.
હાથું એક હાલશે. સારું.
આ મારું વઢિયારા.